આજે આપણે બનાવશું મમરાનો સેવડો. તેના માટે એક કડાઈમાં આપણે તેલ ગરમ કરવા મૂકીશું. હવે આપણું તેલ છે એ ગરમ થઈ ગયું છે. આપણે ઝીણી ઝીણી ભૂંગળી છે એ તળ લઈશું. આ બટેટાનું શીણ છે એ તળ લઈશું. આ છે મકાઈના પૌવા, એ તળ લઈશું. હવે આપણી બધી વસ્તુ તળાઈ ગઈ છે. હવે આપણે મમરા વઘાર લઈશું. મમરા વઘારવા માટે આપણે એક કડાઈમાં તેલ મૂકીશું. હવે આપણું તેલ આવી ગયું છે, તેમાં આપણે જીરું નાખીશું. આખું જીરું છે, લીમડાનું પાન નાખીશું. હળદર નાખીશું. હવે આ મમરા છે એમાં નાખી દઈશું. હવે આપણે તેમાં ચટણી નાખીશું. મીઠું નાખીશું. મીઠું થોડુંક નાખવાનું છે. મમરામાં પણ મીઠું હોય ને આ બધાયમાં મીઠું હોય. આ તળેલી વસ્તુ છે એમાં બધાયમાં મીઠું છે. હવે આ મમરા છે એને આપણે મિક્સ કરી દઈશું.
બધી વસ્તુ છે આપણે તળવી નાખી દઈશું. સેવ નાખીશું ચણાના લોટની છે. હવે આપણે તેને બરાબર ફેરવી દઈશું બધું. હવે આપણે પ્લેટમાં કાઢી લઈશું. આપણો મમરાનો સેવડો તૈયાર છે. તેમાં તળેલા શિંગદાણા પણ નાખ્યા છે. આવો સેવડો તમે ઘરે જાતે બનાવી શકો છો.